Hello friend, welcome to YouTube channel Magic Kitchen. હું છું જ્યોતિ સોલંકી. આજે આપણે સમર સ્પેશિયલ કૂલ્ફી બનાવશું એક નવા જ ઇન્ગ્રીડિયન્ટ સાથે. ચાલો તમને ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. પાંચસો એમએલ દૂધ છે, ચાર બ્રેડની સ્લાઇસ છે, કાજુ અને બદામ છે અને હાફ કપ ખાંડ લીધી છે અને થોડો એલાયચીનો પાવડર બનાવીશું અને એમાં ખાંડ ઉમેરી દઈશું અને એક ઉફાણો આવવા દઈશું. એટલે આપણે કાજુ બદામનો ભૂકો કરી લઈશું. એટલે બહુ ભૂકો નથી કરવાનો, સેજ દરદરો રાખવાનો છે. આપણે જોઈ લઈએ, આવો દરદરો ભૂકો રાખવાનો, એકદમ પીસી નહીં લેવાનો. વેક એને બ્રેડનો ભૂકો પણ કરી લેશું, ટુકડા કરી એડ કરી દે. તાજી જ બ્રેડ લેવાની છે. આપણે બ્રેડનો પણ ભૂકો સરસ થઈ ગયો છે, એને પણ આવો દરદરો જ રાખવાનો છે. એને પણ આપણે એક વાટકામાં કાઢી લઈએ. ખાંડ સરસ મજાની ઓગળી જાય. તમે જોઈ શકો છો દૂધ ઉકળી ગયું છે. હવે એમાં આપણે કાજુ બદામનો પાવડર નાખી દઈશું. આમાં તમારે પિસ્તા ઘરે હોય હોય તો એડ કરવાના, ન હોય તો ચાલે. હવે આને આપણે થોડું ઉકળ ઉકાળશું આને પણ, અને બે ઉફાણ આવે ને પછી આપણે બ્રેડનો ભૂકો એડ કરશું. પાવડર જે બ્રેડનો ભૂકો બનાવ્યો ને એ પણ એડ કરી દઈશું. થોડો ધીમો ગેસ રાખીને આના પણ બે ત્રણ ઉફાણ આપણે લઈ લેશું. અને બ્રેડ છે એને એકદમ સરસ દૂધ ઘટ્ટ થઈ જાય. તમે જોઈ શકો છો કેવું સરસ દૂધ ઘટ્ટ થઈ ગયું. આજ આપણે જે બનાવ્યું દૂધનું, એની અંદર જો તમારે આઈસ્ક્રીમ બનાવવું હોય ને તો મિક્સરમાં પીસી લેવાનો, એટલે એકદમ પ્લેન અને સોફ્ટી આઈસ્ક્રીમ બની જાય. પણ આજે આપણે કૂલ્ફી બનાવી છે એટલે થોડી ક્રન્ચી રાખશું. હવે આપણે એલચી પાવડર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ મસ્ત મજાનું ઘટ થઈ ગયું છે અને ઠંડુ થશે એટલે વધારે થોડું ઘટ થશે. હવે આને ઠંડુ થવા મૂકી દઈશું આપણે. આપણી કૂલ્ફીનો બેઝ એકદમ સરસ ઠીક થઈ ગયો છે અને ઠંડો થઈ ગયો છે. આપણે હવે કૂલ્ફીના મોલ્ડમાં આપણે ભરી લઈશું. એક ભરું માફ કરો, આવી રીતે બધી કૂલ્ફી ભરી લેશું.
આપણે ગુલ્ફીનું બેઝ ભરાઈ ગયો છે. હવે આપણે એને ઢાંકી દઈશું. હવે આપણે એને આઠથી દસ કલાક ફ્રીઝરમાં રાખી દઈશું અને વધેલું આપણે આ ડબ્બામાં એડ કરી દઈશું. આપણી બ્રેડની કૂલ્ફી તૈયાર છે. જોઈ લઈએ હવે. વાહ, બહુ મસ્ત બને છે, સરસ થઈ છે. એક વખત ટ્રાય કર્યા જેવી છે. સ્વાદમાં બહુ સરસ લાગે છે. તમને ખબર નહીં પડે કે આપણે આ બ્રેડની કૂલ્ફી બનાવી છે, એવી મસ્ત નીકળે છે. ગાર્નિશ કરીશું આપણે કાજુ બદામને પિસ્તાની કતરણથી. તો તૈયાર છે આપણી બ્રેડની કૂલ્ફી. એકદમ મસ્ત બને છે. ટ્રાય કરજો અને બનાવજો અને પછી મને કમેન્ટ જરૂરથી કરજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી. ફરી નવી રેસીપી સાથે મળીશું. Thanks for watching.